GUJARATની ગ્રામ પંચાયતો માટે બાવીસમી જૂને યોજાયેલી ચૂંટણીઓનું આજે પરિણામ હોય, પરિણામ આવતા કંઈ ખુશી કંઈ ગમની પરિસ્થિતિ જોવા મળી હતી. સવારના નવ વાગ્યાથી ચુસ્ત પોલીસ બંદોબસ્ત વચ્ચે મતગણતરીનો પ્રારંભ થયો હતો. જેમ જેમ પરિણામો આવતા ગયા તેમ તેમ વિજેતા ઉમેદવારોના સમર્થકો દ્વારા વિજેતા ઉમેદવારોને શુભેચ્છા અભિનંદન આપવામાં આવ્યા હતા. વડોદરા જિલ્લા સહિત તમામ તાલુકામાં આજરોજ ગ્રામ પંચાયતના ઇલેક્શનના પરિણામ જાહેર થઈ જશે. વડોદરા તાલુકાની ગ્રામ પંચાયતોની ચૂંટણી પ્રક્રિયા પૂર્ણ થયા બાદ આજે મતગણતરી દશરથ ખાતે યોજાઈ રહી છે. મતગણતરી શરૂ થઈ ગઈ છે ત્યારે મોડી રાત સુધીમાં તમામ ગ્રામ પંચાયતનું રિઝલ્ટ પણ સામે આવી જશે. મતગણતરી સંદર્ભે પોલીસ અધિકારી દ્વારા જણાવ્યું હતું કે છાણીની એમપી પટેલ સ્કૂલ ખાતે તાલુકાના ગામડાની પંચાયતની મતગણતરી ચાલુ છે. પોલીસ બંદોબસ્ત ત્રણ લેયરમાં ગોઠવાયેલ છે. મતપેટીનું એસઆરપીના જવાનો રક્ષણ કરે છે. મિડલ લેયરમાં હેડક્વાર્ટરની આર્મ પોલીસ જે આખી બિલ્ડિંગની સુરક્ષાની જવાબદારી સંભાળે છે. સાથે જ આઉટર લેયરમાં પોલીસ સ્ટેશનની પોલીસ હોય છે. કુલ બેતાલીસ ગામો છે જેના એકસો બે બૂથો છે, બાર રૂમો છે. પૂરતા પ્રમાણમાં ચૂંટણી સ્ટાફ ફાળવવામાં આવેલ છે. બેલેટ પેપરથી ચૂંટણી થયેલ હતી જેને લઈને વ્યવસ્થાઓ ગોઠવવામાં આવી છે. આ સંદર્ભે વિસ્તૃત માહિતી અધિકારી દ્વારા આપવામાં આવી હતી.
આજરોજ છાણી એમપી પટેલ સ્કૂલ્સ ખાતે તાલુકાના ગામડાઓનું પંચાયતનો મતગણતરી સવાર નવ વાગ્યાથી ચાલુ છે. પોલીસ બંદોબસ્ત ત્રણ લેયરમાં ગોઠવાયેલ છે: ઇનર લેવલ, મિડલ લેવલ અને આઉટર લેયર. ઇનર લેવલની અંદર જે મતપેટીઓ હોય છે એનું એસઆરપીના જવાનોથી એમનું રક્ષણ કરવાની જવાબદારી હોય છે. એ જ રીતે મિડલ લેયર જે છે એ હેડક્વાર્ટરની આર્મ પોલીસ હોય છે કે જે આ બિલ્ડિંગની સુરક્ષાની જવાબદારી સંભાળે છે. અને ત્રીજું લેયર જે આઉટર લેયર છે એમાં પોલીસ સ્ટેશનની પોલીસ હોય છે કે જે આઉટર લેયરની સુરક્ષાની જવાબદારી સંભાળે છે. કુલ બેતાલીસ ગામો છે અને એના એકસો ને બે બૂથો છે જેની મતગણતરી હાલ ચાલી રહી છે. બાર રૂમો છે. ગ્રાઉન્ડ ફ્લોર પર છ રૂમો છે અને ફર્સ્ટ ફ્લોર પર છ રૂમો છે. પૂરતા પ્રમાણમાં વહીવટી તંત્રએ ચૂંટણી સ્ટાફ ફાળવેલ છે અને તબક્કાવાર મતગણતરી ગોઠવેલી છે. જેવી રીતે કે પહેલાં જે બાર રૂમોમાં જે ગામડાઓના નામો છે એ ગામના એજન્ટ અને ઉમેદવારો અંદર પ્રવેશે, એમની મતગણતરીની કાર્યવાહી પૂર્ણ થાય ત્યારબાદ બીજા અને ત્રીજા ભાગમાં જે ઉમેદવારો અને એજન્ટો છે એમનો વારો આવશે. તે વેટિંગ લોન્ચ જે છે એ વેટિંગ લોન્ચ અહીંયા આપણી પાછળ જ અહીંયા રાખેલો છે.
કેમ કે આ બેલેટ પેપરથી ગણતરી થઈ રહી છે, એટલે વધુ સમય જઈ શકે એને ધ્યાનમાં રાખી તે મુજબ પોલીસ વ્યવસ્થા બંદોબસ્ત ગોઠવેલ છે અને ખૂબ શાંતિમય વાતાવરણની અંદર કાયદો અને વ્યવસ્થા જળવાય એ રીતે મતગણતરી બંદોબસ્ત હાલ ચાલુ છે.